નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે રાજ્યમાં ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં તારીખ ચોવીસ મેથી ચાર જૂન દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તેમજ રાજ્યમાં આગામી સમયમાં ચોમાસાની વિવિધ આગમન થશે. આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં ચોમાસાના વિવિધ પ્રારંભને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી છે, જેમાં રાજ્યમાં આઠથી પંદર જૂન વચ્ચે ચોમાસાનું આગમન થશે. જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ દેખાશે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થશે. જૂનાગઢ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ રહેશે. અમરેલી જિલ્લામાં પણ સારો વરસાદ થશે. બનાસકાંઠાના જિલ્લામાં પણ સારો એવા પ્રમાણમાં વરસાદ થશે. તેમજ કચ્છ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ વરસશે. તેમજ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સારો વરસાદ થશે. તેમજ દરિયામાં હવાનું હળવું દબાણ ઊભું થશે. અલનીનોની સ્થિતિ નબળી બની રહી છે. ભારતીય હવામાન વિભાગના મહાનિર્દેશક ડોક્ટર મૃત્યુંજય મહાપાત્રાએ કહ્યું કે હાલમાં વિષુવવૃત્તીય પ્રશાંત મહાસાગરમાં અલનીનોની મધ્યમ સ્થિતિ પ્રવર્તી રહી છે, પરંતુ સારી વાત એ છે કે તે સતત નબળી પડી રહી છે. એવો અંદાજ છે કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ચોમાસાના બીજા તબક્કામાં ત્યાં લા નીના સ્થિતિ ઊભી થઈ શકે છે. વાસ્તવમાં લા નીનાને ચોમાસા માટે ફાયદાકારક માનવામાં આવે છે, જ્યારે અલનીનો સ્થિતિમાં વરસાદ ઓછો થઈ શકે છે. IMDએ કહ્યું કે દેશમાં ચોમાસાના આગમન અને દેશના કયા ભાગમાં કેટલો વરસાદ પડશે તે અંગે મેના અંતમાં આગાહી કરવામાં આવશે. IMDએ ચીફે જણાવ્યું કે ઓગણીસો એકાવનથી બે હજાર ત્રેવીસ સુધીમાં ડેટા દર્શાવે છે કે ભારતમાં નવ વખત સામાન્ય કરતાં વધુ ચોમાસાનો વરસાદ નોંધાયો હતો, જ્યારે અલનીનો પછી લા નીનો આવ્યો હતો. તે જ સમયે દેશમાં બાવીસ લા નીના વર્ષમાંથી વીસ વખત ચોમાસું સામાન્ય કરતાં વધુ હતું. વિભાગે કહ્યું કે આ વખતે ઉત્તર પશ્ચિમ, પૂર્વ અને ઉત્તર પૂર્વના રાજ્યોમાં કેટલાક વિસ્તારોને છોડીને દેશના મોટાભાગના ભાગોમાં સામાન્ય કરતાં વધુ વરસાદની અપેક્ષા છે. તમને જણાવી દઈએ કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું ભારતમાં વાર્ષિક વરસાદના લગભગ સિત્તેર ટકા વરસાદ પૂરો પાડે છે, જે કૃષિ ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ છે. દેશના જીડીપીમાં કૃષિનું યોગદાન લગભગ ચૌદ ટકા છે.
જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.